પારડીના ડુંગરીમાં જીકેપીએલ સિઝન ફાઈવ ક્રિકેટ મેચમાં વિજેતા મોતીવાડા કિંગને રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખનો રોકડ પુરસ્કાર દિનેશભાઈ પટેલના હસ્તે એનાયત કરાયો, જ્યારે રનર્સઅપ જોય ઇલેવન ગોઈમાને રૂપિયા એક પોઈન્ટ અગિયાર લાખનો રોકડ પુરસ્કાર મહેમાનોના હસ્તે એનાયત કરવામાં આવ્યો. મેન ઓફ the series રાજ પટેલને ગોઈમાના પ્રજ્ઞેશ પટેલ દ્વારા ઈ બાઇક એનાયત કરાઈ. પારડી તાલુકાના ડુંગરી ગામે શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત કોળી પટેલ પ્રીમિયર લીગ સિઝન ફાઈવની ફાઇનલ મેચ રામનવમીના દિને રમાડવામાં આવી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટ દક્ષિણ વિભાગ કોળી સમાજ જીકેપીએલ સિઝન ફાઈવમાં કુલ નવ ટીમોએ ભાગ લીધો હતો, જે ટુર્નામેન્ટના ફાઇનલમાં મોતીવાડા કિંગ અને જોય ઇલેવન ગોઈમા વચ્ચે રોમાંચક મુકાબલો જોવા મળ્યો હતો, જેમાં મોતીવાડા કિંગની ટીમ વિજેતા બની હતી, જ્યારે જોય ઇલેવન ગોઈમાની ટીમ રનર્સઅપ રહી હતી. આ ટુર્નામેન્ટનો હેતુ સમાજની એકતા જળવાઈ રહે તથા ટુર્નામેન્ટમાં આવેલ સહાયરૂપ રકમ જરૂરિયાતમંદોને સેવા કરવાનો છે. સર્વ સમાજ માટે શિક્ષણ, મેડિકલ અને અન્ય ક્ષેત્રે સહાય કરવામાં આવે છે અને આ ટુર્નામેન્ટમાં આવેલ રકમ દ્વારા શિક્ષણ ક્ષેત્રે એજ્યુકેશન કીટ આપવામાં આવશે હોવાનું અગ્રણીઓએ જણાવ્યું હતું. ટુર્નામેન્ટના અંતે વિજેતા મોતીવાડા કિંગને રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખનો રોકડ પુરસ્કાર અને ટ્રોફી દિનેશભાઈ પટેલના હસ્તે તેમજ રનર્સઅપ ટીમને જોય ઇલેવન ગોઈમાને રૂપિયા એક પોઈન્ટ અગિયાર લાખનો રોકડ પુરસ્કાર મહેમાનોના હસ્તે ટ્રોફી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટમાં મેન ઓફ the series રાજ પટેલને ગોઈમાના પ્રજ્ઞેશ અમૃતભાઈ પટેલ દ્વારા ઈ બાઇક એનાયત કરવામાં આવી હતી, તેમજ man of the match Mitul Patel, best bowler Jay Patel, best batsman Mitul Patel, emerging player Riken Patel, best fielder Ujjwal પટેલને ટ્રોફી, મેડલ તથા રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા દિનેશભાઈ ભાણાભાઈ પટેલ પરિવાર તેમજ દક્ષિણ વિભાગ કોળી સમાજ અને યુવાઓ અગ્રણીઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
और एक हजार एक रुपए के, ओके, एक हजार एक के इनाम के हकदार बने और परवेश भाई की ओर से भी पांच
हमारे मेन स्पॉन्सर तेजस भाई पटेल सर।
ये देखिए, यही होता है। ये एक रन पूरा किया, दूसरे की मांग है, दूसरे के लिए जाएंगे, क्या फील्डिंग अर्शी।
से मिलना चाहिए वो मिल नहीं रहा है। जिस प्रकार से पहले पहले क्वालिफायर में आपने देखा चिराग भाई, जिस प्रकार से रन बने नहीं और पहला क्वालिफायर हार गई थी और जो ही पहला क्वालिफायर खेली थी वो फाइनल भी खेल रही है आप।
पहली गेंद छोटी गेंद थी, लेकिन अब फायदा नहीं उठा पा रहे। पहला रन जैसे करना चाह रहे और कुणाल लालू अपनी विकेट को सैक्रिफाइस और इस बार हेलीकॉप्टर को उड़ाना चाह रहे थे, लेकिन क्या हेलीकॉप्टर उतना अच्छे से लैंड हुआ है? नहीं, मेरे हिसाब से यहाँ पे दो रन तो आसानी के साथ पूरे।
एक और अच्छी गेंद यहाँ पर, खूबसूरत डिलीवरी।
इस बार बाहरी किनारा और ये देखिए, बाल बाल बचे, अगर गेंद लगती तो आउट था। ये देखिए रिप्ले, और इस बार what catch, Harshil Patel.
बल्लेबाज सेफली पहुंच चुके।
देखिए देखिए ना, जिस प्रकार से यहाँ यहाँ पे बेल्स गिरे ना वो।
देने वाले उत्तम भाई शिवभाई पटेल डुंगरी की ओर से ग्यारह हजार रुपए का इनाम की घोषणा हुई थी। वो बल्लेबाज है विकी पटेल आर्यवीर वॉरियर्स के। इस मंच पर हम खड़े रहकर हम जहां पर भी जाते हैं तो हमारी सराहना होती है कि दक्षिण गुजरात में एक टूर्नामेंट होता है, जीकेपीएल नाम से जाना जाता है।
કોણ ગેસ કરશે? યસ, હા, મેચ હવે છે બોલર્સ. તમે લોકોએ ખૂબ જ રાહ જોઈ છે આજની સાંજ ક્યારે પતે ને કોણ વિનર થાય ને કોને બેટ્સમેન ને બેસ્ટ પર્સનનું આ સિરીઝમાં અવોર્ડ લઈને જાય તેનું ખાસું તમે રાહ જોઈ રહ્યા છો.
दिल जीता था बल्लेबाजी से, तालियों के साथ एक उनका स्वागत होना जाए।
મળશે. આ પ્રસંગે ઉપસ્થિત એવા આપણા આ ગામના પ્રથમ નાગરિક અને જેમણે એવું સુંદર અને સરસ ગ્રાઉન્ડ બનાવ્યું છે.
फाइनल ओवर के मुन्नू पटेल, ऋतिक मुन्नू, आसिफ पटेल, प्रथम भाई।
કોંગ્રેચ્યુલેશન. કોઈન ને તમારું મેડલ માટે તાલીઓથી કરશો. તાલીઓ. તમને મેં કહીશ, માતા રાણી તમને પાપ આપશે. આપણા વચ્ચે એટી નાઇન સુલપડ કિંગના, ચાલો જોરથી બોલજે સાથે. જો એવું તો ना जैसे वो धोनी करते हैं ना, धोनी सर, मैं साइड पे हूँ ये यस, એના ભાવેશભાઈ. ઓકે, એના સાથે છે કોસરવા ઇલેવન ના is one of the mega sponsor for our, because બધી વસ્તુ આજે એ લોકો લઈ જઈ રહ્યા છે. ફોન્સ આપણા બધે બધા વિનર્સને આપવામાં આવશે.
કેમેરામાં જો, કેમેરામાં.
ગુપ્તા મોબાઈલ, બેસ્ટ કેચ બી. વાહ વાહ, શું વાત છે! ચીલની નિગાહ છે એમની. રિકેનભાઈ ઓનર તરફથી one of the emerging star ને એકચ્યુઅલી કપિલ દેવની બેટ છે છે Thank you. ને તાલીઓની તમે આવી રીતે તાલી વગાડશો તો પ્રતિભા અને તમારી મહેનતથી બતાવી દીધી. મોતીવાડા કિંગ છે. શું પરફોર્મન્સ આપ્યું છે તમે લોકોએ?
चिंटू पटेल, दूसरे तुषित पटेल मोतीवाड़ा किंग, राज पटेल यांसी eleven, Nipun Patel. Congratulations Motiwada Kings and also congratulations Hemang Bhai Patel. कहना चाहूंगा प्रमोद भाई जी, पांच पांच हजार रुपए की इनाम की घोषणा हुई थी। अपर्णा मैडम हमारे पूरे दिन सेमीफाइनल्स के लिए जॉय इलेवन के रनर्स अप टीम के लिए पांच हजार रुपया।
આપણા વચ્ચે અને આપણા સાથે છે. એમને એમને મિક્સર મળી રહ્યું છે. એમનું એટલું શાનદાર પરફોર્મન્સ હતું. એમના કોમેન્ટ્રીમાં તમે આટલું આજે હૈસા છો અને એટલી મસ્તી કામ આપ્યું છે અને એમની ટીમ જેટલી ઉત્સાહિતથી પાછળથી અવાજ કરી રહી છે. I hope one by નથી જે આ ચમચમાટી ટ્રોફીમાં છે.
આજે આપણા ચૈત્રીના છેલ્લા દિવસે, નોરતાના અને રામનવમી દિવસે, જે અમારા જેકે પીએલ કોળી સમાજ દ્વારા જે મેચનું આયોજન કરેલું, એના પૂર્ણાહુતિમાં અહીં તમે જુઓ છો કે ડુંગરી ગામે જે સુંદર ગ્રાઉન્ડ બનાવ્યું છે, એમાં અમને લાભ તે પહેલાં એમને હું ગામ લોકોનો સૌનો આભાર માનું છું. આ પ્રસંગે તમે જોયું હશે તો કે ડુંગરી ગામના સરપંચશ્રી, ગામના પ્રથમ નાગરિક તથા અમારા મોતીવાડના જે ટીમ જીતી છે એમના અમારા ટીકુ કે એમના ફાધર છે ધનસુખભાઈ, અમારા સાડુભાઈ થાય છે, અમારા વાપીના વિપક્ષ નેતા ખંડુભાઈ, સમસ્ત અમારા કોંગ્રેસ, સમસ્ત અમારો પરિવાર જે તમે કહેવાય કોળી સમાજનો, એ સબ સાથે મળી અને મેચનું સુંદર આયોજન કર્યું. અને મેચમાં તમે જોયું હશે કે નવ ટીમે ભાગ લેતો હતો, એમાં મગવા ફેન્સર સ્પોન્સર હું હતો, જે જીયાન્સ ટીમ અમારી હતી અને બહુ મજા આવી. દર વખતે અમે આ પાંચમું વર્ષ છે અને આવતા વર્ષે રમાડશું. તમે જોયું સમાજની એકતા અને સમાજનું સંગઠન, આ એક તમે જોવા જોયું હશે કે તમે લાઈવ મેચ બતાવો છો. મને ઘણાએ કીધું છે કે તમારે લાઈવ મેચની જે સ્પોન્સર કર્યું છે બહુ સુંદર આયોજન છે કે જે મેચ આપણે ઘરે જોતા હોય તો મોટી ટીમો દેખાય છે, સુંદર મેચ દેખાય છે. એ કાંઈક અત્યારની જે પદ્ધતિ છે અને એને જોયું છે તમે કે દરેકે દરેક સમાજે આ મેચ જોઈ છે. અને હું સૌને મારા કોળી સમાજના અને આ મેચના સંગઠનના મંત્રી છે, મહામંત્રી છે, દરેકનો આશીર્વાદ આપું છું. અને આવતા વર્ષે આ જે સુંદર અમે આયોજન કરીશું, એમાં અમારા આ વખતે તમારા અમારા પત્રકાર મિત્રો તથા અમારા એન્કર તથા દરેક અમારા સંગીત હોય જે અમને જે પ્રોત્સાહન આપ્યું, સૌના આભાર. તમે જુઓ છો આજે ફાઇનલ હતી જીયાન કિંગ ટીમ ગોઈમા અને મોતીવા ટીમ, એ બંનેમાંથી મોતીવા ટીમ ફાઇનલ થઈ છે. આ પ્રસંગ દરેક કોળી સમાજના અમારા દરેક આગેવાનો હાજર રહ્યા, તે સૌનો આ વખતે આભાર માનું છું. જય હિન્દ, જય ગુજરાત.
જય શ્રી રામ મિત્રો, આજ એક ટુર્નામેન્ટ છે જીકેપીએલ માધ્યમથી અમે જે ટુર્નામેન્ટ રમાડી રહ્યા છે, દક્ષિણ વિભાગ કોળી સમાજના માધ્યમથી સિઝન પાંચ પાંચનું આયોજન કર્યું હતું, જેમાં નવ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં જીયાન્સ કિંગ, સુલપડ eight nine, Motiwada Kings, Aryaveer, Joy eleven,
Kings, quality king,
quality Kings, Kocharva Kings, Kunal decoration, આ બધી ટીમોએ ભાગ લીધો હતો.
Kunal decoration
જેમાં ફાઇનલ મુકાબલો આજે રમાયો હતો. ફાઇનલ મેચ જે જોય ઇલેવન અને મોતીવાડા વચ્ચે રમાયો હતો, જેમાં મોતીવાડાએ ખૂબ જ સારું પ્રદર્શન કરીને વિનર અપ રહ્યા અને રનર્સઅપ માટે પણ ખાસ એવી મહેનત કરી જોય ઇલેવન અને ખૂબ સારું રમ્યા. એ બદલ બંને ટીમને અમે પહેલા તો કોંગ્રેચ્યુલેશન્સ કરીએ છીએ. પરંતુ આ ટુર્નામેન્ટ જે રમાઈ હતી જીકેપીએલ દક્ષિણ વિભાગ કોળી સમાજ જે માધ્યમથી અમે રમાડી રહ્યા છે પાછલા પાંચ વર્ષોથી, આજે પાંચમું વર્ષ છે એમનું, જે માધ્યમ છે અમારો આ ચેરિટી જીકેપીએલ, જે અમે તેર જણાનું અમારી કમિટી છે, એ કમિટી ખૂબ જ એવું કાર્ય કરી રહ્યા છે સારું, જેમાં એજ્યુકેશન ક્ષેત્ર કોઈ બાળકને ભણવાની તકલીફ પડતી હોય, જેમ કે એને કંઈ પુસ્તક કે કોઈ પણ સ્કૂલ ફીસ તરીકે જે તકલીફ પડતી હોય એમાં અમે સહાયરૂપ થઈએ છીએ. મેડિકલ ક્ષેત્રે કોઈની બીમારી હોય, જેમને મેડિકલમાં પણ કંઈ તકલીફ પડતી હોય તેને આગળ અમે વધીએ છીએ અને તેમને સહયોગ કરીએ છીએ. જેવી રીતે અમે ઘણી બધી એવી ચેરિટી કરીએ છીએ જે અમારા ફક્ત કોળી સમાજ માટે નહીં, અમારા સર્વ સમાજ માટે છે. જે ઇન્સાનિયતના દ્રષ્ટિએ આ ટુર્નામેન્ટના માધ્યમથી અમે બધાની સહાય રૂપે અમારી ચેરિટી ચાલે છે. જે બદલ અમારા આગેવાનો જે અમારા સમાજના અને અમારા વાપી તાલુકા, પાટડી તાલુકા, ઉમરગામ તાલુકા અને કપરાડા તાલુકાના મહારથીઓ અમારી હાથે જોડાયેલા છે, જેમનો અમે શુક્રગુજાર કરીએ છીએ, અમે તેમને ધન્યવાદ આપીએ છીએ, જેમના માધ્યમથી અમે આ ખૂબ જ સારું એવું આ પ્લેટફોર્મ તૈયાર કરીને અમે ચેરિટી કરી રહ્યા છીએ. Thank યુ.
અને.
જેમ છે એ આની વચ્ચે કોઈ પણ રાજકારણ અને કોઈ પોલિટિક્સ નથી.
આમાં બ- દરેક વ્યક્તિ અમારા માટે જીકેપીએલ વતી આ ચેરિટી વખતે મંતવ્ય માટે જ છે અને એના માટે સર્વ સમાજ અમારે સહયોગ છે. આમાં કોઈ પણ જાતનું રાજકારણ નથી.
પીએલ સિઝન પાંચનો અમે એક સંકલ્પ કરેલો કે આ પાંચમો સિઝન છે, તો એના માટે અમે એવું અમારો ટાર્ગેટ આ વખતે સેટ કરેલો હતો કે અમે પાંચસો પંચાવન છોકરાઓને એજ્યુકેશન કીટ આપીશું, જેમાં school bag, compass box, water box, water bag અને લંચ બોક્સ અને બુક અને વોટર કલર અમે તેમને આપીશું પાંચસો પંચાવન. અને એના માટે અમે ફી રાખેલી હતી બસો પચાસ રૂપિયાની એક કીટ, જે અમારી પાંચસો પંચાવનના બદલે પ્લસ નીકળી ગઈ છે બીજી પચાસ કીટ. એટલે એ વતી અમે ટોટલ કોળી સમાજના અને બીજા જે કોઈ બી સપોર્ટ કરી છે એમનો બી ખાસ ખાસ અભિનંદન પાઠવીએ છીએ અને આવતા વર્ષે બી અમે એવો કઈ નવો ટાર્ગેટ સેટ કરીશું અને એ હિસાબે બાળકોને મદદ કરીશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.